દેખ લો guys, this is our premium bed. આ લગાવી દઉં, ખર્ચો કરી નાખો સાડા ત્રણસો રૂપિયાનો. હવે રિકવર તો કરવા જો હે ક્યાંથી, રાજા ગેમમાંથી નહીં પણ ઝોમેટોમાંથી રિકવર કરવાના હે.
I look at you and it's easy to see.
હે એટી ફેમિલી, કેમ છો બધા? એક સેકન્ડ. હે એટી ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં? સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. આજનો વ્લોગ રાજકોટમાંથી ચાલુ કર્યો છે અને આ પાછળ દેખાય એ આપણો રૂમ છે. આની પહેલાંનો આપણે એક વ્લોગ બનાવ્યો હતો, એમાં આપણે રૂમ બતાવ્યો હતો, અને પાછો હજી એકવાર બતાવી દઉં. ચાર બાય ચારની ઓરડીમાં તમને બધું મળી જશે. This is kitchen, ખુરશી, ઠેલો, મિની ફ્રીજ, ગાડલા, કપડાં રાખવાનું, અહીંયા ગોરો, મંદિર, આ છે અમારો કબાટ, ઓલ ઓવર બધું આવી જશે. અને આ જે વસ્તુ છે ને એ ભાઈ ઉંદેડાના કામમાં છે. ઉંદેડાનો ત્રાસ પહેલાં હતો, પણ હવે નથી, કેમ કે થોડું કાંડ કરી નાખ્યું હોય તમારા ભાઈએ. અને this is balcony. Okay, અને આજે છે સન્ડે, એટલે આપણે જોબ તો છે નહીં, એટલે રાજકોટમાં આપણે રખડવાનું છે ને થોડું ઘણું કામ છે એ પતાવવાનું છે. ક્યાં ક્યાં જવાનું, આપણી દિનચર્યા કેવી રહેવાની રાજકોટમાં એ તમને આ વ્લોગમાં ખબર પડી જાય. અત્યારે જવાનું છે આપણે નાસ્તો કરવા, એ પહેલાં તમને અમારો બેડ બતાવી દઉં. ઓકે ચલો, ઉપર ગાડલું લેવા જવાનું છે, તો તમને અમારો એકવાર પ્રીમિયમ બેડ બતાવી દઉં. દેખ લો guys, this is our premium bed. જો તમારે આવો બેડ બનાવવો હોય ને તો ઓર્ડર આપી દેજો, આપણો કોન્ટેક્ટ ઇન્સ્ટામાં ડીએમ કરી દેજો. કેમ છે બાકી આપણો પ્રીમિયમ બેડ? એમ કાંઈ હોય બાઉન્સ થયો જોજો, ફાઈવ સ્ટાર હોટલમાં ન હોય એવો બેડ છે આપણો. કઈ રીતે જુગાડ કર્યો એ બતાવું. આ એક જાડી છે ને અહીંયા પડી હતી ધાબા ઉપર, તો ત્યાંથી મને આઈડિયા આવ્યો કે આ જાડી પડી છે તો એનું કંઈક આપણે યુઝ કરીએ. ખુરચી હતી અમારી પાસે, ડબલ ખુરચી રાખી એટલે ભાંગે નહીં. ઓલરેડી જો કે ભાંગેલી જ છે. ચારે બાજુ ખુરચી રાખી દીધી અને એની ઉપર આ જાડી રાખી દીધી, અને ગાડલા તો હતા જ અમારી પાસે. થઈ ગયો જુગાડ. આમ હોય ગુજરાતી ક્યાંય પાછા પડે ન જ પડે ને. તો ગાડલું લેવા આવ્યો હતો એટલે ગાડલું લઈ લો અને પછી જવાનું છે આપણે નાસ્તો કરવા. ઓકે ગાઈસ, ગાડલું લઈ લીધું છે અને હવે જવાનું આપણે નાસ્તો કરવા. And this is our શેરી. કાલે ભાઈ વરસાદ બહુ પડ્યો રાજકોટમાં. તમારે ત્યાં વરસાદ કેવો હતો મને ખાસ કમેન્ટ કરીને જણાવજો. અને બ્લેક ઘોડા એ જો મસ્ત થઈ ગયો, કાલે વરસાદ હતો ને તો ચમકવા માંડ્યો છે. શોરૂમમાં મૂકીને જે ડિટેલિંગ કર્યું હોય ને એના જેવું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, ફટાફટ નાસ્તો કરવા જવાનું, મોડું થઈ જાય અને થોડોક બીજા કામ છે એ પતાવવાના છે. તો ચલો કન્ટિન્યુ. તો ગાઈસ, પૌવા ખાને આએ હે. ફાઇનલી ભાઈ આપણા પૌવા આવી ગયા છે, તો હાલો ઝાપટી લઈએ હવે થોડાક, પછી મળીએ. નાસ્તો કરીને ભાઈ આપણે આવી ગયા હતા બાઇકમાં. આપણે એક ફોન હોલ્ડર લગાવવાનું હતું, જે લોંગ રાઈડમાં ક્યાંય નથી જવાના આપણે, પણ આજે હે ને આપણે બુલેટ લઈને સાડા ત્રણસો સીસીનું બાઇક લઈને ઝોમેટો કરવાનું છે. જોઈ કેટલાનું પેટ્રોલ આવે છે અને કેટલા પાછળ વધે છે. તો આ બ્લોગમાં તમને ખબર પડી જશે કે બુલેટ લઈને તમે ઝોમેટો કરો તો બેંક બેલેન્સ માઇનસમાં જાય છે કે પ્લસમાં આવે છે. કાંઈ વાંધો નહીં. અહીં સર્કલ આવ્યા હતા, ભીમનગર સર્કલ છે એમ કંઈક કરીને. બસ જો આ લગાવી દઉં, ખર્ચો કરી નાખ્યો સાડા ત્રણસો રૂપિયાનો. હવે રિકવર તો કરવા જો હોય ક્યાંથી, રાજા ગેમમાંથી નહીં પણ ઝોમેટોમાંથી રિકવર કરવાના છે. કાંઈ વાંધો નહીં, હાલો મળીએ ઘરે જઈને. હવે ગામમાંથી ભાઈ આપણે પાછા રૂમે આવી ગયા છે અને ભેગા ભેગા જો આ બે સ્પ્રે ઠપકારતા આવ્યા છે મેડિકલમાંથી. અને હવે બપોર થઈ ગયા એટલે આપણે બનાવવાની છે રસોઈ. રસોઈ બાપુ પોતે જાતે જ બનાવે છે. હું બનાવવાના એ જરીક બતાવી દઉં છું. રાઈસ બનાવવાના છે. રાઈસ આપણે બે ત્રણ વાર વોશ કરી લીધા છે. ડુંગળી ટમેટું લઈ લીધું છે અને કટિંગ કરી અને પછી રાઈસ બનાવવાના છે. ફાઇનલી આપણે ડુંગળી, ટમેટું અને બટેટા કટિંગ કરી લીધા છે અને આપણે આજે વઘારેલા ભાત બનાવવાના છે, તો બધો સામાન લઈ લીધો, સાધન સામગ્રી. અને ચલો બનાવી નાખી ફટાફટ અને પછી મળીએ. આજ મેં આપકો શીખાઉંગા કે રાઈસ કેસે બનાતે હૈ. જો કે મને નથી આવડતા, શીખવું, કાંઈ વાંધો નહીં. હાલો ફાઇનલી ભાઈ આપણે વઘારેલા ભાત રેડી છે. કેમ બન્યા એ કોમેન્ટ કરીને જણાવજો. સાથે કેરી અને આ જો મમરા ખાઈ છે. મમરા લાગે ખાવાની વસ્તુ છે યાર. આટલા બધા ભાત કર્યા છે, કેરી છે, તો હજી મમરા ખાઈ છે. જો આમાં મમરા ખાઈને મમરા જેવા થઈ જાવ. હવાઈ કે લાવ. હાલો ખાઈ લઈએ હવે. સરપ્રાઈઝ ગઈ શું સરપ્રાઈઝ છે પાછળ જો તમે, રાતોરાત મકાન ખાલી કરી નાખ્યું. કાંડ એવા કર્યા ને કે મકાન ખાલી કરીને ભાગવું પડ્યું. ના ના એવું કાંઈ નથી મિત્રો, આજ સન્ડે હતો ને આપણે મકાન ચેન્જ કરવાનું હતું, કીધું ના વાત કરતા હતા, એટલે આજ ફાઇનલી સન્ડે હતો ને તો બપોરે બધો સામાન ફેરવી નાખ્યો છે. અહીંયા નજીકમાં જ ગયા છે, બહુ દૂરે નથી ગયા. એટલે જો હું પાછો આવ્યો હતો, મેં કીધું ચાર પાંચ વાગે પાછો એક આટો મારતો, કંઈ ભૂલાઈ ગયું નથી. એક આઈસ બોક્સ છે ને એ ભૂલાઈ ગયું છે, બાકી બધું તો આવી ગયું છે. આ ગાડલા તો અહીંયા જ હતા ઓલરેડી, બાકી ટૂલ બુલ ને બધું અહીંયા જ હતું. તો હવે છે ને હું તમને છે ને અમે જે નવા મકાને ગયા ને ત્યાંથી બ્લોગ આવશે અને ત્યાંનું બતાવીશ કે કેવું મકાન છે. આના કરતાં તો સારું છે ભાઈ, સેમ ભાડામાં બહુ સારું એવું મકાન મળી ગયું છે, એટલે ચેન્જ કરી નાખ્યું. અહીંયા થોડોક ઉંદેડાનો ત્રાસ હતો. કેમ બાકી સરપ્રાઈઝ કેવી લાગી ખાસ કમેન્ટ કરીને જણાવજો.